સમગ્ર દેશમાં અનોખો ઉત્સાહ અને ઉમળકા વચ્ચે 78માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. ત્યારે રાજ્ય કક્ષાનો પર્વ ખેડા જિલ્લાના વડામથક નડિયાદના આંગણે ઉજવાઈ હતી. ગુરુવારના રોજ શહેરના કપડવંજ રોડ પર આવેલા SRP કેમ્પ ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ખાસ હાજરી રહી રાષ્ટ્રધ્વજને લહેરાવ્યો હતો. આ તકે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા, તેમજ પોલીસના જવાનોએ વિવિધ કરતબો રજૂ કર્યા હતા, જેને આકર્ષણ જમાવ્યું હતું. નડિયાદવાસીઓએ દેશભક્તિના રંગે રંગાયા હતા.
ભારતના 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગુજરાતનો રાજ્યકક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ખેડા જિલ્લાના નડિયાદ SRP ગ્રાઉન્ડમાં યોજાયો હતો. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે તિરંગો લહેરાવ્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલે ખેડામાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરી છે. દેશભક્તિની ભાવના સાથે દેશભરમાં 78માં સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે પણ તિરંગો લહેરાવ્યો હતો. ગુજરાતનો રાજ્યકક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ખેડા જિલ્લાના નડિયાદ SRP ગ્રાઉન્ડમાં યોજાયો છે. ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલે ખેડામાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરી હતી, જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે જ નડિયાદ પહોંચી ગયા હતા. તેમણે પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ સાથે હિન્દુ અનાથ આશ્રમની પણ મુલાકાત લીધી હતી. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હિન્દુ અનાથ આશ્રમમાં આવેલા મ્યુઝિયમની પણ મુલાકાત લીધી હતી. આ ઉપરાંત સરદાર પટેલ અને ગાંધીજીના ખેડા સત્યાગ્રહના દિવસોને યાદ કર્યા હતા.
પટેલની જન્મભૂમિ પર 78માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણીનું સૌભાગ્ય આપણને મળ્યું છે. આ ખમરીવંતી ખેડાની ધરતી પરથી સૌ નાગરિક ભાઈઓ, બહેનો, વડીલો સૌને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આઝાદીના 7.5 દાયકા પૂરા કરીને આપણો ગૌરવવંતો દેશ સ્વતંત્રતાની શતાબ્દી તરફ આગેકૂચ કરી રહ્યો છે. જેમના ત્યાગ, તપસ્યા, બલિદાન અને સમર્પણને કારણે આપણને આ આઝાદી મળી છે, તેવા નામી અનામી અનેક વીર શહીદો, સ્વતંત્ર સેનાનીઓને નતમસ્તક વંદન કરવાનો પણ આજનો આ અવસર છે. ભારતને સ્વરાજ મળ્યું 1947માં, પરંતુ સ્વરાજ મેળવવા માટેની જંગની ઐતિહાસિક તારીખ તો 1857થી 1947 સુધીની લાંબી સંઘર્ષ યાત્રા રહી છે. ભારત માતાને અંગ્રેજોના શાસનથી મુક્ત કરીને સ્વરાજ મેળવવાની તીવ્ર ઝંખના તે વખતે દેશવાસીઓમાં જાગી હતી.